હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને અલગ રીતે ગલકાનું શાક. અને આ ગલકાનું શાક જે છે તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને જો હા, તમને મારી રેસીપી પસંદ આવતી હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો. તો ચાલો બનાવીએ એકદમ અલગ રીતે અને ટેસ્ટી એવું ગલકાનું શાક. તો તેના માટે સૌપ્રથમ મેં અહીં ગલકાને જે છે તે સુધારી લીધા છે અને એક નાનું એવું ટામેટું છે તે પણ તેની સાથે મેં સુધારી લીધું છે. તો સૌપ્રથમ આપણે લસણવાળી લાલ ચટણી બનાવી લઈએ. તો તેના માટે દસથી પંદર જેટલી લસણની કળીઓ લીધી છે, ચપટીક જેટલું તેમાં મીઠું ઉમેરી દઈશું અને એક ચમચી જેટલું લાલ મરચું પાવડર છે તે ઉમેરીને આ બધી વસ્તુને એકદમ સરસ રીતે આપણે વાટી લેવાની છે. તો અહીં આ ત્રણેય વસ્તુને એકદમ સરસ રીતે વાટીને મિક્સ કરી લેવાની છે. તો અહીં લસણવાળી લાલ ચટણી જે છે તે વટાઈ ગઈ છે અને આ ચટણીનો આપણે ગલકાના શાકમાં ઉપયોગ કરીશું. તો અહીં લસણવાળી લાલ ચટણી જે છે તે રેડી થઈ ગઈ છે અને આ ચટણીમાં આપણે તેલ નાખીને આ રીતે તેલમાં કકડાવીને રોટલી સાથે ખાઈએ છીએ તો પણ ખાવાની ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો અહીં ગલકાનું શાક જે છે તેનો આપણે વઘાર કરી લઈએ. તો સૌપ્રથમ અહીં કડાઈમાં બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું મેં તેલ લીધું છે અને તેલ સારી રીતે ગરમ થઈ જાય એટલે તેમાં આપણે એક ચમચી જેટલી રાઈ અને એક ચમચી જેટલું જીરું ઉમેરી દઈશું અને રાઈ સારી રીતે ફૂટી જાય ત્યારબાદ અહીં થોડી એવી હિંગ ઉમેરી દઈશું અને એક ચમચી જેટલી હળદર ઉમેરીને આપણે જે ગલકા અને ટામેટાં સમારીને રાખ્યા છે તે અહીં ઉમેરી દઈશું. તો અહીં ગલકા અને ટામેટાં જે સમારીને રાખ્યા છે તે આ રીતે તેલમાં ઉમેરી દઈશું અને ત્યારબાદ હવે આપણે અહીં સિમ્પલ એવા મસાલા જ કરવાના છે. તો અહીં મસાલામાં એક ચમચી જેટલી અહીં ધાણા જીરું છે, ધાણા જીરું પાવડર તે ઉમેરી દઈશું અને એકથી દોઢ નાની ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું અને ત્યારબાદ સૌપ્રથમ જે આપણે લસણવાળી લાલ ચટણી બનાવી છે તે લસણવાળી લાલ ચટણી બધી જ અહીં ઉમેરી દઈશું અને લસણવાળી લાલ ચટણી ઉમેર્યા બાદ હવે બધા મસાલાને શાક સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. તો અહીં ગલકાના શાકમાં આપણે પાણી નહીં ઉમેરીએ, કારણ કે ગલકા શાકમાં પાણી તે આ રીતે છૂટતું હોય છે. તો ગલકાના શાકને આ જ રીતે આપણે બધા મસાલા એકદમ સરસ રીતે મિક્સ કરીને ઢાંકીને થવા દેશું. તો આ રીતે ઢાંકીને તેને પાંચ મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ પર થવા દેશું. તો પાંચ મિનિટ માટે ઢાંકીને આ રીતે શાક ચડશે એટલે તેમાંથી પાણીનો ભાગ જે છે તે છૂટો પડશે. તો અહીં પાંચ મિનિટ થઈ ગઈ છે અને ગલકાના શાકમાંથી આ રીતે આટલું પાણી જે છે તે છૂટું પડ્યું છે. તો આ રીતે શાક પાંચ મિનિટ માટે થશે એટલે ગલકા પણ એકદમ સરસ રીતે ચડી જશે. તો ગલકા આ રીતે એકદમ સરસ રીતે ચડી જાય ત્યારબાદ અહીં ગલકાના શાકને આપણે એકદમ અલગ રીતે બનાવવાના છે. તો અહીં ઝીણી જે સેવ હોય તેને શાકમાં ઉમેરી દેવાની છે.
અને સેવને ઉમેર્યા બાદ તેને શાક સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાની છે. તો આ રીતે ગલકાનું શાક તમે ક્યારેય ન બનાવ્યું હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને ત્યારબાદ ઉપરથી આ રીતે લીલા ધાણા છે તે સમારીને ઉમેરી દઈશું. તો અહીં તૈયાર છે ટેસ્ટી એવું ગલકાનું શાક. અને આ રીતે ગલકાનું શાક તમે ક્યારેય ન બનાવ્યું હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને આજની આ રેસીપી જો તમને પસંદ આવી હોય અને સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ લોકો સાથે કે પછી ફેમિલી મેમ્બર સાથે જરૂરથી શેર કરજો. તો અહીં તૈયાર છે ટેસ્ટી એવું ગલકાનું શાક. અને આ રીતે ગલકાનું શાક તમે ક્યારેય ન બનાવ્યું હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને આજની આ રેસીપી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thanks for watching.